ભૂમિ એગ્રોએ ઓટોમેટિક ઓરણીમાં એક એવું મોડલ લોન્ચ કર્યું છે જે ખેડૂતોને સબસિડી સાથે પચીસ થી ત્રીસ હજારમાં મળી જશે.
આ મોડલનું નામ છે રેઝબેડ પ્લાન્ટર. આ મોડલની અંદર આપણી પાસે નવ દાતા, અગિયાર દાતા, તેર દાતા, સત્તર દાતા અને ઓગણીસ દાતામાં અવેલેબલ રહેશે. આ મોડલમાં આપણે મિની ટ્રેક્ટરમાં પણ મોડલ અવેલેબલ છે, નવ દાતા અને સાત દાતામાં. રેગ્યુલર ઓરણી કરતા હું વિશેષતાની વાત કરું તો જે રેગ્યુલર સીડ્રીલમાં આપણે રોટર છે તે બે થી ત્રણ દાણા એક સાથે ઉપાડશે, જ્યારે પ્લાન્ટરની પેટીનું જે રોટર આવશે તે ફક્ત ને ફક્ત એક જ દાણો ઉપ- ઉપાડશે, જેથી કરીને એક તો બિયારણનો બચાવ થશે અને વાવેતર છે એક ધારું સચોટ વાવેતર થશે. ઉપર નીચેની બંને પેટી આપણે ફૂલ્લી સ્ટેનલેસ સ્ટીલની આપવામાં આવશે અને જે રોટર બદલાવાની શાફ્ટિંગ છે તે ઇઝીલી એકથી બે મિનિટની અંદર રોટર બદલી જાય તે રીતે સરળતાથી ખુલી જશે તે રીતે આપવામાં આવશે. અને આમાં અંદર છે જે આપણે બેરિંગ સિસ્ટમ આપવામાં આવશે. ફારવા છે એના બોલ આપણે સ્ટેનલેસ સ્ટીલના આપવામાં આવ્યા છે, જેથી કરીને ભવિષ્યમાં ખેડૂતોને બે થી ત્રણ વર્ષે ફારવા બદલવા પડે તો સરળતાથી નટબોલ ખુલે અને ફારવા બદલી શકે.
આ ઓરણી જે છે ખેડૂતોને પચીસ થી ત્રીસ હજારમાં કઈ રીતે પડે એ સમજાવો.
હવે આપણે જે રેગ્યુલર સીડ્રીલ આવે છે તેમાં સબસિડી જનરલી બાવીસ હજારથી લઈને અઠ્યાવીસ હજાર સુધીની આવે છે, જ્યારે રેઝબેડ પ્લાન્ટર ભૂમિ એગ્રોનું તમે ખરીદશો તો એમાં સબસિડી અડતાલીસ હજારથી લઈને સાઠ હજાર સુધીની આવશે. ખેડૂત મિત્રો, ખાસ નોંધ લેજો, હવે આ મોડલ તમારે લેવું હોય ખ- ભૂમિ એગ્રોનું તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર રેઝબેડ પ્લાન્ટર કરીને જે ઘટક આવશે એમાં અરજી કરશો તો જ તમને ભૂમિ એગ્રોનું પ્લાન્ટરમાં તમને સબસિડી મળશે.
વધુ માહિતી માટે તમને ભૂમિ એગ્રોના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો.